Amreli માં થોડા દિવસ પહેલા મારામારી હત્યામાં પરિણમે છે. એક યુવાનને બેટા શબ્દનો ઉપયોગ કરવો ખૂબ જ ભારે પડે છે. એ બેટા શબ્દનો ઉપયોગ કરે છે અને તેનું થઈ જાય છે મોત. વાત થઈ રહી છે અહીં Amreli ની. Amreli ની ઘટનાના પડઘા છે એ સમગ્ર ગુજરાતમાં પડ્યા છે અને અહીં વડગામના ધારાસભ્ય jignesh mewani પણ આ ઘટના બાદ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે તેઓ મેદાનમાં આવી ગયા છે. ત્યારે આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર પણ એક પોસ્ટર છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમાં મંત્રી અને સાથે સાથે સાંસદોના નામ છે, ધારાસભ્યોના નામ છે, તેમના ફોટો સહિત આ પોસ્ટર છે એ ખૂબ જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે અને એમાં લખ્યું છે, અનામત બેઠક પર ચૂંટાઈ આવેલા ભાજપ અને કોંગ્રેસના અનુસૂચિત જાતિના નમાલા ધારાસભ્યો અને સાંસદોનું બારમું નો કાર્યક્રમ. એટલે આપ વિચારી શકો છો કે કઈ હદ સુધી લોકોમાં રોષ છે કે આવા પ્રકારના શબ્દનો ઉપયોગ કરે છે. જો કે અમે આમાં કોઈ પણ શબ્દને પ્રમોટ નથી કરતા. આ સોશિયલ મીડિયા પર પોસ્ટ છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે. જે સચ્ચાઈ છે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જે વાયરલ પોસ્ટ છે માત્ર ને માત્ર સમાચારથી અમે આપના સુધી આ પોસ્ટ છે બતાવી રહ્યા છીએ. તમામ ધારાસભ્ય અને મંત્રીઓના ફોટો સાથે આ પોસ્ટ છે એ વાયરલ કરવામાં આવી રહી છે અને એના સાથે સાથે નિવેદક સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત આ આમના દ્વારા વાયરલ કરવામાં આવી રહી હોવાનું માનવામાં આવી રહ્યું છે. મહત્વનું છે, શૈલેષ પરમાર જે દાણી લીમડા કોંગ્રેસના ધારાસભ્ય છે, સૌથી પહેલા કોંગ્રેસના જે ધારાસભ્ય છે તેમનો ફોટો છે આ પોસ્ટમાં મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ ભાનુબેન બાબરિયાનો ફોટો છે, રાજકોટ ગ્રામ્યના તેઓ એમપી છે. પછી છે માલતી મહેશ્વરી જેઓ ગાંધીધામના ધારાસભ્ય છે. સાથે જ રમણલાલ વોરા, શંભુપ્રસાદ ટુંડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા જેઓ કોડીનાર ના ધારાસભ્ય છે. આ સાથે જ મેઘજીભાઈ ચાવડા કાલાવાડના જેઓ ધારાસભ્ય છે તેમનો ફોટો પણ અહીં મૂકવામાં આવ્યો છે. પીકે પરમાર જેઓ પાટડી દસાડાના ધારાસભ્ય છે તેમનો ફોટો પણ અહીં મૂકવામાં આવ્યો છે. દર્શના વાઘેલા સારવાના ધારાસભ્ય છે. મનીષા વકીલ જેઓ વડોદરા શહેરના ધારાસભ્ય છે. ઈશ્વર પરમાર જેઓ દક્ષિણ ગુજરાતના ધારાસભ્ય છે. વિનોદ ચાવડા કચ્છના ધારાસભ્ય અને દિનેશ મકવાણા જેઓ અમદાવાદ પશ્ચિમના ધારાસભ્ય છે. આ પોસ્ટમાં આ તમામ જેઓ ધારાસભ્ય છે, મંત્રીઓ છે, તેમનો ફોટો છે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ સોશિયલ મીડિયા પર પોસ્ટ છે ખૂબ જ વાયરલ થઈ રહી છે અને એમાં પણ ઉપર લખવામાં આવ્યું છે કે અનામત બેઠક પર ચૂંટાઈ આવેલા ભાજપ અને કોંગ્રેસના અનુસૂચિત જાતિના ધારાસભ્યો અને સાંસદોનું બારમુંનો કાર્યક્રમ છે એ કરવાનો છે અને આ પોસ્ટ છે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. મહત્વનું છે, Amreli માં જે ચકચારી મચાવનારી ઘટના હતી એ આપણે એકવાર સૌ કોઈ વિચારતા થઈ જઈએ કે શું સાચે આપણે 21મી સદીમાં જીવી રહ્યા છીએ? હજુ પણ આવી માનસિકતા લોકોના અંદર છે. તેઓ કઈ સદીમાં જીવી રહ્યા છીએ? શા માટે એક સામાન્ય જે બોલાચાલી હતી, સામાન્ય શબ્દ હતો, બેટા શબ્દનો જ એમને ઉલ્લેખ કર્યો હતો, એમને એમની લાગણી જ બતાવી હતી અને છતાં પછી એ યુવાનને મળે છે મોત. અને ત્યારબાદ હવે રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને આવા પોસ્ટર્સ છે એ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.